હવે સાંભળ્યું એ રીતે છેલ્લા ઘણા સમયથી તાપી પાર પ્રોજેક્ટને લઈને ઘમાસાણ ચાલી રહ્યું હતું, ત્યારે સાંસદ ધવલ પટેલે કોંગ્રેસ પર આદિવાસી લોકોને ભ્રમિત કરવાના આક્ષેપ અગાઉ પણ લગાવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારથી જ ધરમપુર વિધાનસભા વિસ્તારના જાગીરી નડગરી રોડ, બરડા જાગીરી રોડ તેમજ શિશુમાળ, પાંડલ ખડક જેવા ગામોમાં સાંસદ ધવલ પટેલના સમર્થનમાં બેનરો લાગ્યા હતા. અને ત્યારે બપોર થતાં જ કેબિનેટની બેઠક બાદ સરકારે જાહેરાત કરી દીધી કે તાપી પાર પ્રોજેક્ટ પર બે હજાર સત્તર પછી કોઈ ડીપીઆર રજૂ કરવામાં નથી આવી. સરકારની જાહેરાત બાદ સાંસદ ધવલ પટેલની વાત ઉપર મોહર લાગી ગઈ હતી. ત્યારે સૌથી પહેલા આખરે આ પ્રોજેક્ટનું શું થયું હતું, અત્યાર સુધીથી તે અત્યાર સુધીની તેની ટાઈમલાઈન શું રહી હતી, એના ઉપર નજર કરીએ તો કોંગ્રેસે વર્ષ ઓગણીસો એંશીમાં આ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો. પ્રોજેક્ટ અંતર્ગત છ ડેમ નિર્માણ કરવાની યોજના પણ હતી, પરંતુ ગુજરાતમાં ચાર અને મહારાષ્ટ્રમાં એ જે બે ડેમ બનવાની યોજના હતી એ વર્ષ બે હજાર અગિયારમાં આ પ્રોજેક્ટને કોંગ્રેસે ફરીથી રજૂ કર્યો, પણ વર્ષ બે હજાર સત્તરમાં મંત્રાલયમાં ડીપીઆર રજૂ પણ કરાયો અને ત્યારબાદથી આ આખો પ્રોજેક્ટ બે હજાર બાવીસમાં સ્થગિત કરવાની સરકારે જાહેરાત પણ કરી દીધી હતી. ત્યારે આદિવાસીઓને ભ્રમિત કરતી હોવાની જે ધવલ પટેલે વાત કરી હતી, આખરે એ વાત પણ સાચી સાબિત થઈ હોય એવું આજે પ્રતીત થયું. અને જ્યારે કેબિનેટની બેઠક પૂરી થઈ અને સરકારે જાહેરાત કરી કે આદિવાસી વિસ્તારોમાં જે દ્રશ્યો સર્જાયા હતા એ હાલ આપના ટીવી સ્ક્રીન ઉપર છે. સાંસદ સહિત ધારાસભ્યને લોકોએ ખભે ચડાવીને ખુશી મનાવી હતી. ત્યારે આ સમગ્ર મામલે શું કહ્યું ધવલ પટેલે, હવે એ સાંભળીએ.
પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ પૂરેપૂરો કોંગ્રેસનો પ્રોપાગેન્ડા હતો, પોતાનું અસ્તિત્વ જાળવવા માટે હતું. પણ આજે અમારી કેન્દ્ર સરકારે, રાજ્ય સરકારે પાછું કીધું છે અને રિટર્નમાં પણ આપ્યું છે કે બે હજાર બાવીસ અને ત્રેવીસમાં જ આ પ્રોજેક્ટ રદ થઈ ગયો હતો, ત્યારે પણ રિટર્નમાં આપ્યું હતું અને બે હજાર પચીસ આજની તારીખમાં પણ લેટર ઓફિશિયલી કેન્દ્ર સરકારની જલશક્તિ મંત્રાલયે આપ્યો છે કે આ પ્રોજેક્ટ ત્યારે જ બે હજાર બાવીસ ત્રેવીસમાં જ કેન્સલ કરી દીધો અને બે હજાર પચીસમાં પણ આ કેન્સલ જ છે, એ જાહેરનામું ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું. એટલે આજે આ મુદ્દાનો અંત થઈ જાય છે. અને સાથે સાથે જે આ કોંગ્રેસના ધારાસભ્ય ડીપીઆર છે, ગૂગલ કરી લો, ડીપીઆર છે, એ ડીપીઆરમાં પણ તમે જુઓ, જે ડીપીઆર વેબસાઇટ પર અવેલેબલ છે એ અઠ્ઠાવીસમી એપ્રિલ બે હજાર સત્તરનો ડીપીઆર છે, કોઈ પણ નવો ડીપીઆર નથી. એટલે જુઠ્ઠાણાનો પર્દાફાશ થયો છે. તમારા ચેનલના માધ્યમથી હું લોકોને કહેવા માંગુ છું કે આદિવાસી સમાજના લોકોના માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહેશે. તમારો સર્વાંગી વિકાસ થાય એના માટે પૂરા ચિંતિત રહેશે. એની સાથે કોંગ્રેસના કોઈ પણ દુષ્પ્રચારમાં આવતા નહીં. અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ કરવાના નથી, નથી અને નથી. અને અમારા આદિવાસી સમાજના લોકોને લેખિતમાં જોતું હતું, એ લેખિતમાં પણ અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આપ્યું છે.